શું છે? ગ્રહોની પકડમાં છો. તમારા માટે ગ્રહોની 100% ગ્રહો તમને ચલાવે છે એમ જ તમે તમારું કોઈ ફ્રી will કામ કરશે. તમે જેને ફ્રી will માનો છો એ પણ ગ્રહની જ અસર હશે. શું છે? તમે જેને ફ્રી will માનશો એ પણ ગ્રહની જ અસર હશે. મનુષ્ય નંબર 2 ની અંદર થોડુંક ઓપ્શન આવે, 5-10%. કેટલું? વિચાર પ્રક્રિયા ઉપર અસર કરવાની વાત આવે. એમાં તમે 10% છૂટછાટ લઈ શકો, બાકી 90% ગ્રહોની અસરમાં છો. મનુષ્ય નંબર 3 છે, તમને 30% છૂટ મળે. કેટલી?
30%.
70% તમે ગ્રહોની પકડમાં છો, 30% છૂટ મળે. મનુષ્ય નંબર 4, લગભગ તમે 60% મુક્ત થઈ જાઓ. કેટલા?
60.
60% ફ્રી મળે, 40% જ ગ્રહોની અસર. અને એ 40% જે અસર કરે ને એ તમને પેલું સંકેત આપે, ટોન આપે, ઇન્ડિકેટર બતાવે. તો ઇન્ડિકેટર પછી એ અસર બતાવે. અને એ ઇન્ડિકેટરની માત્રા કેટલી દિમાગમાં છે એ જો કલા આવડી ગઈ તો તમે એને ઇરેઝ કરી શકો. શું છે?
ઇરેઝ કરી.
પણ એના માટે તમારે મનુષ્ય નંબર 4 થવું ફરજિયાત છે. અને મનુષ્ય નંબર જો 5 થઈ ગયા, હે, તો ગ્રહોની પકડમાંથી નીકળી ગયા. તો ગ્રહની અસર ઊભી રહેશે, પણ એ ગ્રહો તમારી ઈચ્છા એ પેલું તમારે ઘરે મેસેજ મૂકે, પહેલા નોટિફિકેશન આવે. બધા જ ગ્રહો મનુષ્ય નંબર 5 ને એના નોટિફિકેશન પેલા મોબાઈલ ઉપર દેખાય અને પછી તમારું બ્રેન વર્ક કરે. તમે ઊભા થઈ ગયા અને આમ તમને જવું છે, એટલે સીધું જ ગ્રહમાંથી એક નોટિફિકેશન આવે કે 2 સેકન્ડ પછી એમ. શું?
2 સેકન્ડ.
2 સેકન્ડ પછી. અને યા તો કહી દે 1 સેકન્ડ લેટ થઈ ગયું, 1 સેકન્ડ લેટ થઈ ગયું. ટોટલ ઇન્ડિકેશન સિસ્ટમમાં આવે. તમારું બ્રેઇન છે યુનિવર્સ કનેક્ટ થઈ જાય અને બધા જ ખાવાના, પીવાના, કપડાં પહેરવાના બધા જ નોટિફિકેશન બ્રેઇનમાં આવે અને એ પ્રમાણે જ મશીન એક્ટિવેટ થાય. તો પછી ભાગ્ય રહ્યો કે છે? આ હે. અને મનુષ્ય નંબર 6 હોય તો ગ્રહ વિચાર કરશે કે શું કરવાનું, રિક્વેસ્ટ કરે કે તમને આજે ઠેસ લાગવાની છે અને લોહી મોટું નીકળશે, તો હવે મારે શું કરવું? તમારે ઠેસ વગાડવી કે ન વગાડવી? ગ્રહો કન્ફ્યુઝ થાય. શું છે? ગ્રહો કન્ફ્યુઝ થાય એમ. અને તમે કહી દો, કાંઈ વાંધો નહીં, તું તારું કામ કર ને. શું તું તારું? અને તમે ઠેસ લાગી ગઈ, નખ ઉતરી ગયો. હવે ઈ ગ્રહ તમારા માટે એક મોટું ગિફ્ટ પેકેજ મોકલે છે. શું છે? હા, કેવું કે તમે હજારો લોકોની ઠેસોનો ઈલાજ કરી શકો. શું છે? શું?
આ હે યુનિવર્સલ ટેકનિકો. તો પૃથ્વી ઉપર આપણે આવ્યા છીએ તો ફક્ત અને ફક્ત યુનિવર્સને ફોલો કરો અને એને સમજી લો. આ ભાગ્ય, આ પિતૃદોષ, આ તે કશું છે કે બકવાસ ચીજ છે. શું છે? એવી હ્યુમન સિસ્ટમ તૈયાર કરો કે તમામ નોટિફિકેશન આવે, નેગેટિવ અથવા પોઝિટિવ. બસ આ જ વસ્તુ. આ કરવા માટે તમને ઘણું બધું કરવું પડશે, પણ જો એક જન્મમાં કરી લીધું તો અનંત બ્રહ્માંડમાં તમે જ એક શહેનશાહ છો. તમારા માટે પ્રકૃતિ અલગ અલગ બ્રહ્માંડ રચી શકે, અલગ અલગ પૃથ્વી રચી શકે, બધું જ કરી શકે. તમને લાગે આ શું કરવા? એટલા માટે કે આપણે પૃથ્વી ઉપર ન તો ભાગ્ય ભોગવવા આવ્યા છીએ, ન કોઈ કર્મ કરવા આવ્યા છીએ. આપણે ફક્ત જસ્ટ એક એક્સપિરિયન્સ લેવા આવ્યા છીએ. શું છે? અનુભવ લેવા આવ્યા છીએ. અનુભવ લેવા સિવાય કોઈ કામ કરવાનું નથી. તો જાત જાતના અનુભવ લેવા જ આવ્યા છીએ. એક અનુભવમાંથી બીજો અનુભવ જનરેટ થાય, એક વ્યક્તિના અનુભવથી બીજી વ્યક્તિનો અનુભવ જનરેટ થાય અને એક મસ્ત મસ્ત ગેમ ચાલે છે, એક નાટક છે. નાટકની અંદર અનુભવ લેવાના છે. પણ આપણે મનુષ્ય નંબર 1, 2, 3 છીએ ત્યાં સુધી આપણે ગેમ રમતે આવડતી નથી. ગેમ તમને સભાનપણે ગેમને ગેમ તરીકે જો શીખવી હોય તો તમારે કમ્પલસરી મનુષ્ય નંબર 4માં પ્રવેશ થવો જોઈએ, તો જ તમે ગેમ રમી શકો. તો આ બધું જે લોકો જે વાતો કર્યું છે કે લો ઓફ એટ્રેક્શન, પછી આ તે ભાગ્ય, પુરુષાર્થ, આ બધું જે કન્ફ્યુઝન છે ને જે એ એકચ્યુઅલી બે ડિવાઈડ કરો, આ બધી જ શાસ્ત્રની બધી જ વાતો છે ને જે એ મનુષ્ય નંબર 1, 2, 3 માટે છે. શું છે? તમે જે કાંઈ હમણાં સાંભળ્યું છે, તમે જે કાંઈ જાણ્યું છે અને જીવનનો અર્થ તમે સમજ્યા છો, એ બધું જ મનુષ્ય નંબર 1, 2, 3 માટે છે. મનુષ્ય નંબર 4 માટે કશું નથી.